સ્વાગત છે તમારું Shixak Sathe Rasoiમાં. ફ્રેન્ડ્સ, આજે આપણે ખૂબ જ સરસ, ટેસ્ટી અને ઝટપટ બની જતું એવું મગનું શાક બનાવવાના છે. તો ફ્રેન્ડ્સ, ખૂબ જ સરળ પદ્ધતિથી મેં બતાવેલું છે. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો રેસીપીને લાઇક કરજો અને આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને મને સપોર્ટ કરતા રહેજો. તો ચાલો આપણે મગનું શાક બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે અહીં મેં એક કપ જેટલા મગ, વજનમાં બસો ત્રીસથી બસો ચાલીસ ગ્રામની આસપાસ છે, એ મેં લીધેલા છે અને એને સરસ ત્રણથી ચાર પાણીથી મેં ધોઈ લીધેલા છે. હવે એમાં આપણે બે આખી ગ્લાસ અને એક અડધી ગ્લાસ એવું પાણીનો ઉપયોગ કરવાના છે. એ પહેલાં મેં મીઠું એડ કર્યું છે સ્વાદ પ્રમાણે અને સાથે અડધી ચમચીથી પણ ઓછો હલ્દી પાવડર ઉપયોગમાં લીધો છે. હવે આપણે એમાં પાણી એડ કરીશું. તો બે ગ્લાસ આખી અને એક ગ્લાસ અડધી એમ ભરીને મેં અઢી ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. તો તમે થોડું વધારે ઓછું કરશો તો પણ કંઈ વાંધો આવે નહીં. હવે એને કુકરની લીડને બંધ કરીને આ રીતે મિક્સ કરીને મેં ત્રણ સીટી જેવું મીડિયમ ફ્લેમ પર લઈ લીધેલું છે. તો ત્રણ સીટી આવી ગઈ છે, કુકર એની જાતે ઠંડુ પડ્યું છે અને હવે આપણે જોઈ લઈએ, પરફેક્ટ મગ આપણા બફાઈ ગયા છે. ચાલો એને વઘારી લઈએ. તો એ માટે અહીં મેં એક કઢાઈ લઈ લીધેલી છે, એમાં બે મોટા ચમચા જેટલું તેલ એડ કરીશું આપણે. તો તેલનું પ્રમાણ તમે વધતું ઓછું તમારી રીતે રાખી શકો. તેલ ગરમ થઈ જાય એટલે એમાં એક નાની ચમચી રાઈ નાખેલી છે. રાઈ ફૂટી જાય એટલે એમાં જીરું નાખ્યું છે નાની ચમચી જેટલું, એ ચટકી જાય એટલે એમાં મીઠા લીમડાના પાન ફ્રેશ અને મેં એક મોટું ટામેટું આ રીતે કાપીને એડ કર્યું છે અને એમાં થોડુંક મીઠું, બિલકુલ એક ચોથાઈ ચમચી જેટલું મીઠું એડ કર્યું છે, જેથી ટામેટાં ઝડપથી સોફ્ટ થઈ જાય. અને હવે એમાં આપણે આદુ લસણની પેસ્ટ, તો અડધી ચમચી જેટલી આદુ લસણની પેસ્ટ મેં એડ કરી છે. તો જો તમે લસણ ના ખાતા હોય તો એને સ્કીપ પણ કરી શકો. સરસ રીતે મિક્સ કરીને પછી એને ઢાંકીને બે એક મિનિટ જેવું આપણે થવા દઈશું. વચ્ચે મેં બેથી ત્રણ વખત મિક્સ કરી લીધેલું, જેથી ચોંટે નહીં, બળે નહીં. તો જુઓ, સરસ ટામેટાં સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે એમાં પાવડર મસાલા કરીશું. તો એમાં આપણે અડધી ચમચીથી પણ ઓછો હલ્દી પાવડર એડ કર્યો છે, કારણ કે આપણે મગને બાફવામાં પણ લીધેલો છે. સાથે સાથે દોઢ ચમચી, એટલે એક ચમચી આખી અને એક ચમચી અડધી એમ ભરીને મેં ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલો મેં કશ્મીરી લાલ મરચું પાવડર અને અડધી ચમચીથી પણ ઓછો મેં તીખો લાલ મરચું પાવડર એડ કર્યો છે. તો તીખાશ તમે તમારા પ્રમાણે મરચું એડ કરી શકો, તમે જે રીતે ખાતા હોય એ રીતે. થોડુંક એક ચમચી જેટલું પાણી નાખીને મેં મિક્સ કર્યું, જેથી મસાલા બળે નહીં. અને પછી તેમાં આપણે જે બાફેલા મગ રાખેલા છે એને એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે બનાવશો ને તો એટલો ફાઇન ટેસ્ટ આવે છે એનો અને આ પોઈન્ટ પર મગ નાખ્યા પછી આ પોઈન્ટ પર તમે ઈચ્છો તો ગરમ મસાલો પણ એડ કરી શકો છો, પણ અત્યારે હું એડ નથી કરી રહી. હવે કુકરમાં થોડું પાણી નાખી અને એને આ રીતે હું એમાં એડ કરી દઈશ કે જેથી કુકરમાં જે થોડા ઘણા મગ રહી ગયા હોય એ પણ એમાં આવી જાય. અને થોડું રસાવાળું શાક આજે આપણે બનાવવાના છે, લસલસતું, બહુ વધારે રસો પણ નહીં અને બહુ ઓછો પણ નહીં. આમ ઢાંકીને મેં બે ત્રણ મિનિટ થવા દીધું અને જુઓ, ખૂબ જ સરસ રસેદાર આપણું શાક બનીને તૈયાર છે. તો બસ આ પોઈન્ટ પર હું ગેસની ફ્લેમ ઓફ કરી લઉં છું અને ધાણાથી એને ગાર્નિશ કરીને એને સર્વિંગ પ્લેટમાં નીકાળી લઉં છું. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે મગનું શાક બનાવશો તો બાળકો પણ માંગી માંગીને ખાશે. મગમાં પ્રોટીન ભરપૂર માત્રામાં હોય છે, એટલે મગ આપણે આપણા આહારમાં લેવા જ જોઈએ. તો તમે પણ આ રીતે મગ બનાવીને ટ્રાય કરજો. તમને મારી રેસીપી ગમે તો લાઈક કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.